શું તમે ઘેર બેઠા અભ્યાસ કરવા માંગો છો કે નર્સિંગ ક્ષેત્રમાં કેરિયર બનાવવા માંગો છો? તો આજે જ મુલાકાત લો વિદ્યાકુંજ એજ્યુકેશન & પેરામેડિકલ ઇન્સ્ટિટયૂટ, પ્રાઇડ સિટી સેન્ટર,વિરમગામ. અહીં ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી એડમિશન કરાવવામાં આવશે. યુજીસી માન્ય યુનિવર્સિટીઓમાં એડમિશનની સુવિધા તેમજ ઓનલાઈન પ્રક્રિયા સાથે અને ખાસ એસસી એસટી વિદ્યાર્થીઓ માટે સરકારશ્રીની સહાયનો લાભ. ફી શીપ કાર્ડવાળા એસટી વિદ્યાર્થીઓ માટે પણ એડમિશન. તો રાહ શેની જુઓ છો? આજે જ મળો વિદ્યાકુંજ એજ્યુકેશન & પેરામેડિકલ ઇન્સ્ટિટયૂટ. Mobile number 7016307511. તમારું ભવિષ્ય, તમારું કેરિયર હવે માત્ર એક પગલું દૂર.